નમસ્કાર બધાને, જય બાબારી, જય રામાધણી, જય ખતમા. મિત્રો, અમારું બંગડી પછી બીજું સોંગ શૂટિંગ થઈ રહ્યું છે. આ સોંગનું નામ છે બે વફાનો એવોડ. જો બંગડીમાં સપોર્ટ કર્યો ઓ પણ આ બે વફાના એવોર્ડમાં સપોર્ટ કરજો. બધાને જય બાબારી, જય રામાધણી. ગીતમાં વિરોધ કરતા નહીં, કેમ કે વિરોધ કરે એવું કંઈ ગીત નથી. બંગડીમાં ખૂબ તમે વિરોધ કર્યો છે.
તો કેમ છો મારા ભાઈઓ બહેનો વડીલો, તમારા માટે જોરદાર ન્યૂઝ લઈને આવી ગયો છું મિત્રો. અને Arjun Thakorનું મિત્રો ગીતનું શૂટિંગ શરૂ છે મિત્રો. અને તમે પહેલાં બી ગીત વધાર્યું હતું મિત્રો, Arjun Thakorનું મિત્રો 2 મિલિયન પકવા થયું છે મિત્રો. તો સપોર્ટ કરજો મિત્રો. આ સોંગ બી ટૂંક સમયમાં મિત્રો રિલીઝ થાય છે મિત્રો. અને હાલ તમે જોઈ શકો છો એ સોંગનું શૂટિંગ શરૂ છે મિત્રો. તો જોરદાર ટ્રેન્ડિંગમાં આવવાનું છે મિત્રો સોંગ. તો જેટલું બને એટલું વિડીયો શેર કરજો મિત્રો. નોમ બી Gabbar Thakor મિત્રો ગરીબોને સપોર્ટ કરતા હોય છે મિત્રો, તો તમે સપોર્ટ કરતા રહેજો મિત્રો Gabbar Thakor એવાના. અને આ ગીત જેટલું બને એટલું શેર કરજો મિત્રો આવે એટલે, અને સપોર્ટ કરજો મિત્રો. અને હાલ શૂટિંગ શરૂ છે, એમના ફોટા છે મિત્રો, આલ્બમ છે મિત્રો. તો તમને આખો વિડીયો બતાવું છું મિત્રો. અને Gabbar Thakorએ શું કીધું છે બી કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. અને જોરદાર મિત્રો Arjun Thakorએ મિત્રો કીધું છે મિત્રો, કેમ કે બંગડીમાં વિરોધ ચાલતો હતો મિત્રો, ખોટા વિરોધ કરવાવાળા કરતા રહેશે ભાઈ, અને તમે આગળ વધો મિત્રો અને સપોર્ટ કરતા રહેજો મિત્રો, કેમ કે વિરોધ કરવાવાળાનો વિરોધ જ કરતા રહેશે મિત્રો. તો જેટલો બને એટલો વિડીયો શેર કરજો મિત્રો. અને આપણી ચેનલ ઉપર નવા આવે તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કેમ કે આવી ગુજરાતી ન્યૂઝ અપડેટ આવી જશે આપણી ચેનલ ઉપર મિત્રો. તો સપોર્ટ કરજો મિત્રો. અને જુઓ Gabbar Thakor શું કહે છે એ બી જાણો, અને તમને કેવો ગમે છે વિડીયો એ બી કોમેન્ટ કરીને જણાવજો.
સોંગ આવી રહ્યું છે તો મિત્રો જોવાનું ભૂલતા નહીં અને શેર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
અવાજમાં.
જય માતા.
અને સોંગનું નામ છે બે વફાનો એવોડ. તો ટૂંક સમયમાં આવશે. ભાઈ બોલો રાવ.
Arjun Thakor ઓફિશિયલમાં આવી ગયા છે, ફટાફટ તો જોવાનું ભૂલતા નહીં મિત્રો. જોરદાર શૂટિંગ થાય રો.
લાડે બોલે.
જય બાબારી,
આ ગીત કે ક્યારે આવવાનું છે?
આ ગીત આવશે પેલું પિયુષ ઠાકોરનું આવવાનું છે, મારે તને કશું નથી કેવું. એના પછી આર્યું સોંગ આવશે. સોંગનું Arjun Thakor ઓફિશિયલમાં, અને પેલું આવવાનું છે વિના ઠાકોર ઓફિશિયલમાં.
Arjun Thakor ઓફિશિયલમાં.
અને આ સોંગનું નામ છે બે વફાનો એવોડ. આજ કર્યું ઈ. પેલા કર્યું તે સોંગનું નામ છે મારે તને કશું નથી કેવું. જય બાબારી, જય રોમાધણી.
જય બાબારી.
બોલો રોમશા પીરની જય. બાબારીની એવી બંગડી એક દિવસમાં 1 મિલિયન, વાત જ અલગ છે. લોકો કહે છે પણ રોમાપીરની દયા, રોમાપીર કોઈ હરું ભરું ના મળે, ગમે તેના રૂપથી હાલ દે. જય બાબારી. તો જેલા અને બાબારીના નોમમાં કોમમાં જે સમય બગાડેલો બિલકુલ નિષ્ફળ જાતો નથી. જય બાબારી.